કચ્છના પાટનગર ભુજને અનેક રજૂઆતો છતાં પણ મહાનગરપાલિકા મળી શકી નથી. ખાસ કરીને મહાનગરપાલિકાના ક્રાઇટેરિયામાં સંપૂર્ણ રીતે યોગ્ય હોવા છતાં કચ્છના પાટનગર ભુજને મહાનગરપાલિકાથી વંચિત રહેવાનો વારો આવ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે મહાનગરપાલિકા અંગે ભુજ ડેવલપમેન્ટ કાઉન્સિલ દ્વારા સેમિનાર યોજવાથી લઈને વિવિધ સંસ્થાઓના સમર્થન સાથેના પત્રો રાજ્ય સરકારમાં મોકલવામાં આવ્યા હતા, છતાં પણ મહાનગરપાલિકા મેળવવામાં ભુજને નિષ્ફળતા મળી છે. આ અંગે ભુજ ડેવલપમેન્ટ કાઉન્સિલના અવનીશભાઈ ઠક્કર Chanchal News સાથે વાત કરી હતી.
આજનો દિવસ ભુજવાસીઓ માટે નિરાશાનો દિવસ કહી શકાય. ગાંધીધામના વાસીઓને અભિનંદન કે એમનું પ્રતિનિધિત્વ વજન કરી ગયું અને મહાનગરપાલિકા લઈ ગયું. બીડીસી ઘણા વખતથી આ બાબતે મુહિમ ચલાવી રહી છે. રાજકીય રીતે પણ પ્રયત્ન કર્યા, સામાજિક લેવલે પણ પ્રયત્ન કર્યા, સંસ્થાઓનો સપોર્ટ લીધો. ભુજ નગરપાલિકા પોતે પણ જ્યારે મહાનગરપાલિકા માટે ઠરાવ કરતી હોય ત્યારે ભુજને ન સમાવવું એ ખરેખર દુઃખદ છે. ભુજનો એક રાજકીય ઇતિહાસ તો છે જ, પણ એક જમાનામાં એમ કહી શકે કે કચ્છનો રાજનું પણ હેન્ડલિંગ ભુજથી થતું. ક્રાઇટેરિયાની રીતે તમામ પાસાઓ ભુજની ફેવરમાં છે, વડું મથક છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈની દિગ્દૃષ્ટિને કારણે આજે પ્રવાસન ક્ષેત્રે જ્યારે કચ્છ આગળ વધ્યું છે ત્યારે મુખ્ય મથક ભુજ હોય અને ભુજ નગરપાલિકા વિશેની રોજ ફરિયાદો જ્યારે આવતી હોય ત્યારે તેવા સંજોગોમાં ભુજને મહાનગરપાલિકા મળવી જોઈતી હતી, મળવી જોઈએ. આગામી દિવસોમાં તમામ સંસ્થાઓને સાથે રાખી ભુજને મહાનગરપાલિકા મળે તે બાબતનું આયોજન કરવાનું વિચારી રહ્યા છીએ અને શક્ય હશે તો મુખ્યમંત્રીશ્રીને મળી આ બાબતે ધારદાર યોગ્ય રજૂઆત કરીશું. ભુજને મહાનગરપાલિકા મળે એના માટે તમામ જે પાસાઓ છે એની ફેવરમાં છે. એક વર્કશોપનું આયોજન કર્યું, લીગલી પણ કઈ રીતે મળવાપાત્ર છે એનું પણ આયોજન કર્યું, સંસ્થાઓને બોલાવી, સંસ્થાઓ પર ટેકો આપ્યો, કલેક્ટર સમક્ષ રજૂઆત પણ કરી, એને પણ ઘણો સમય થયો. એટલે અત્યાર સુધીમાં બીડીસી એક અગ્ર ભાગ ભજવ્યો છે કે ભુજને મહાનગરપાલિકા મળવી જોઈએ. અને ખુશીની વાત એ હતી કે જ્યારે ભુજ નગરપાલિકા પોતે પણ ઠરાવ કરીને મહાનગરપાલિકા માટે આગળ આવ્યું હોય ત્યારે તેવા સંજોગોમાં અમે ઈચ્છીએ છીએ કે અમારી જે વાત આગળ વધવી જોઈએ અને ભુજને પણ મહાનગરપાલિકા મળવી જોઈએ.
દરમિયાન Bhuj Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના પ્રમુખ અનિલભાઈ ગોરે પણ ભુજને મહાનગરપાલિકા મળવી જોઈએ તેવો સ્પષ્ટ મત વ્યક્ત કર્યો હતો. તેમણે આગામી સમયમાં પ્રજાકીય પ્રતિનિધિઓ સાથે બેઠક યોજીને યોગ્ય રજૂઆતનો તખતો ગોઠવાશે તેમ જણાવ્યું હતું.
ઘણા સમયથી ભુજની અલગ અલગ સંસ્થાઓ મારફતે એવી માંગ હતી કે ભુજને પણ મહાનગરપાલિકા મળવી જોઈએ અને મળવી જોઈએ. ભુજ 56 કિલોમીટરના ત્રિજ્યામાં વિસ્તરેલું છે અને હવે તો એનાથી પણ ઘણો બધો મોટો વિસ્તાર થઈ ગયો છે. માધાપર, મિરજાપર, કુકમા એ બધું ભેળવીએ અને ભુજ જે રીતે ટુરિઝમની રીતે વિશ્વ ફલક પર ટુરિઝમની રીતે જે રીતે વિકસી રહ્યું છે અને બહારથી આખા દુનિયામાંથી ટુરિઝમ, ભારતમાંથી ને બધા દેશોમાંથી ટુરિઝમ માટે લોકો કચ્છ આવી રહ્યા છે. આપણું સ્મૃતિવન છે, કચ્છના વિવિધ સ્થળો છે અને જ્યારે બહારથી લોકો ભુજ આવે છે, કચ્છમાં આવે છે, ત્યારે એ લોકો ભુજ રહેતા હોય છે જનરલી. તો ભુજનું વિસ્તારની દ્રષ્ટિએ અને ભુજ આપણું સુંદર બને એના માટે ભુજમાં જો મહાનગરપાલિકા મળે તો કમિશનર કક્ષાના અધિકારી ભુજની અંદર બેસે અને ભુજનું મોટા પ્રમાણમાં ડેવલપમેન્ટ થાય. તો એ રીતે આપણી પ્રથમ તો ભુજને મહાનગરપાલિકા મળવી જોઈતી હતી. ગાંધીધામને મહાનગરપાલિકા મળી, સારું છે, પણ તેમાં ભુજમાં નથી મળી એ ભુજને મોટું અન્યાય થયું છે. અને Chamber of Commerce Industries Federation Bhuj એને સખત શબ્દોની અંદર અમે વખોડીએ છીએ. આવનારા સમયમાં Chamber of Commerce and Industries Federation Bhuj ભુજની મહાનગરપાલિકા મળે એના માટે યોગ્ય જગ્યાએ રજૂઆત કરશે અને જરૂર પડશે તો ગાંધીનગર લેવલે સીએમ સાહેબ પાસે પણ અમે રજૂઆત કરશું અને કંઈ પણ એના માટે જે કંઈ પણ કરવું પડશે એ ભુજ ચેમ્બર ઓફ કોમર્સ એના માટે લડત કરશે. અને બીજું હું તમને ખાસ કહીશ કે ભુજને નગરપાલિકા, મહાનગરપાલિકા જે નથી મળી તો એના માટે ક્યાંક ને ક્યાંક રજૂઆતમાં ખામી રહી ગઈ છે. પોલિટિકલી લેવલે આપણે ક્યાંક નબળા પડ્યા છીએ એવું મને લાગે છે. ભુજને મળવી જોઈતી હતી પણ નથી મળી, તો આપણે ક્યાંક ને ક્યાંક આપણી નબળાઈ છે. કોઈ પણ કાર્યની જ્યારે વિસ્તારની અંદર કરાવવાનું હોય છે યા નથી થતું, તો ચેમ્બર છે યા સંસ્થાઓ છે જુદા જુદા અથવા મીડિયા છે, એનું કામ છે સરકારનું કે અધિકારીઓનું ધ્યાન દોરવાનું. એ કાર્ય કરાવવાનું કાર્ય છે, કામ છે લોકપ્રતિનિધિઓનું. તો આપણે આશા રાખીએ કે આવનારા સમયની અંદર યોગ્ય રજૂઆતો થાય અને આપણા પ્રતિનિધિઓ દ્વારા પણ સ્ટ્રોંગલી રજૂઆત થાય અને ભુજને મહાનગરપાલિકા મળે.